વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત પોરબંદરની ભાવસિંહજી જનરલ હોસ્પિટલ ખાતે ખાસ મહિલાઓ માટે સંપૂર્ણ શારીરિક તપાસ, નિદાન તેમજ સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે ગુજરાત સરકારના સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત જીએમઈઆરએસ ભાવસિંહજી જનરલ હોસ્પિટલ porbandar ખાતે મહિલાઓ માટે ખાસ સંપૂર્ણ શારીરિક તપાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના માટે ખાસ સંપૂર્ણ બીમારીઓને આવરી એક ફોર્મેટ બનાવવામાં આવ્યું હતું, જે દરેક મહિલા દર્દીઓને કેશબારી પરથી આપવામાં આવે છે. તેના દ્વારા મહિલાને એક જ રૂમમાં બધા જ ચેકઅપ કરી આપવામાં આવ્યું હતું. આ ખાસ સંપૂર્ણ તપાસ ઓપીડીમાં તમામ વિભાગના નિષ્ણાત ડોક્ટરો એક જ જગ્યાએ મળી રહે તેવી વ્યવસ્થા તબીબી અધિક્ષક ડોક્ટર ગૌરવ ભંભાણી દ્વારા ગોઠવવામાં આવી હતી, જેમાં medicine, gynaecologist, T N D T, E N T, surgery, psychiatrics, skin, dental, આંખ વિભાગ, બાળ રોગ વિભાગ ઉપલબ્ધ હતા. તેમજ મેડિકલ ચેકઅપ, સ્ક્રીનિંગ, નિદાન, laboratory test, diagnostic test, radiological test જેવા કે X-ray, sonography, M R I, C T scan વગેરે વિનામૂલ્યે કરવામાં આવ્યું હતું. આ ઓપીડી દ્વારા અંદાજે સો મહિલા દર્દીઓએ લાભ લીધો હતો અને હજુ પણ આ કેમ્પ આવી જ રીતે બે ઓક્ટોબર બે હજાર પચીસ સુધી અવિરત ચાલુ રહેવાનો છે. તેથી તબીબી અધિક્ષક ડોક્ટર ગૌરવ ભંભાણી દ્વારા તમામ પોરબંદરની બહેનોને આ ઓપીડીનો લાભ લેવા અપીલ કરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.